HarHarMahadev. સામાન્ય રીતે શિવાલયોમાં શિવલિંગની જ પૂજા અર્ચના થતી હોય છે, પરંતુ શિવરહસ્યમાં હું બંસી દવે આજે વાત કરીશ એક એવા શિવધામની કે જ્યાં ન તો શિવલિંગની પૂજા થાય છે કે ન શિવ પ્રતિમાની. અહીં થાય છે તો શિવજીના અંગૂઠાની પૂજા. જી હા, હિલ સ્ટેશન માઉન્ટ આબુના અચલગઢમાં આવેલું છે અચલેશ્વર મહાદેવનું મંદિર, જે ખૂબ જ લોકપ્રિય છે. કહે છે કે અહીં શિવજીનું એવું સ્વરૂપ પૂજાય છે કે જેવું બીજે ક્યાંય નથી જોવા મળતું. અહીં ભગવાન શિવજીના જમણા પગના અંગૂઠાની પૂજા કરવામાં આવે છે. દંતકથા એવી છે કે પૂર્વ અહીં વિરાટ બ્રહ્મ ખાઈ હતી. વશિષ્ઠ મુનિની કામધેનુ ગાય બે વખત તેમાં પડી ગઈ હતી. ઋષિએ તપોબળે તેને બહાર કાઢી હતી. આખરે ફરી એવું ન બને તે માટે તેમણે ખાઈ પૂરવા હિમાલય પાસે તેમના પુત્ર નંદીવર્ધન માગ્યા હતા. નંદીવર્ધને ખાઈ પર વિરાજમાન થઈ તેને પૂરવાનો પ્રયત્ન કર્યો, પણ તે તો તેમાં સરકવા જ લાગ્યા હતા. કહે છે કે ત્યારે વશિષ્ઠ મુનિએ મહાદેવનું સ્મરણ કર્યું હતું. નંદીવર્ધનને બચાવવા માટે શિવજીએ તેમના જમણા પગનો અંગૂઠો ફેલાવ્યો અને નંદીવર્ધનને સ્થિર એટલે કે અચલ કરી દીધા હતા, જેને લીધે જ આ સ્થાન અચલગઢના નામે ખ્યાત થયું છે. કે ભગવાન શિવના અંગૂઠાના લીધે જ આ સ્થાન સ્થિર છે તેવું પણ માનવામાં આવે છે. અને કહે છે કે અહીં ભગવાન શિવના અંગૂઠા નીચે એક પ્રાકૃતિક ખાડો બનેલો છે. આ ખાડામાં ગમે તેટલું પાણી નાખવામાં આવે છે પણ તે ક્યારેય પણ ખાડો ભરાતો નથી. તેમાં અર્પણ કરેલું પાણી ક્યાં જાય છે તે આજે પણ એક રહસ્ય છે.